નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે ઇતિહાસની બુક અને ધોરણ સ્ટાન્ડર્ડ 11 અને હડપ્પીય સભ્યતા આપણો વિષય રહેલો છે કે જે ખૂબ જ મહત્વના હડપ્પીય સભ્યતાના ખૂબ મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારી સમક્ષ મૂકેલા છે કે જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક વાત કહેવા માંગુ છું કે આપણી Gujarat Digital class જે સંપૂર્ણ જીસીઈઆરટી આધારિત જીસીઈઆરટીને કન્ટેન્ટનું લઈને ખૂબ સારા મહત્વના પ્રશ્નો તમને આપે છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. વિડીયોની શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન નંબર 1 છે, સુતકાગેન્ડોર નામનું હડપ્પીય સભ્યતાનું સ્થળ ક્યાં આવેલું છે? તો એનો રાઈટ આન્સર આવશે મકરણ તટ પર આવેલું છે. સવાલ નંબર 2, મોહેંજો-દડોની શોધ કયા વર્ષમાં થઈ હતી? તો મોહેંજો-દડોની શોધ 1922માં થઈ હતી. હડપ્પાની પૂછશે તો હડપ્પાની શોધ 1921માં થઈ હતી, 1921માં. રાવી નદીને કિનારે કયું સ્થળ મળી આવ્યું હતું? તો રાવી નદીને કિનારે હડપ્પા સ્થળ મળી આવ્યું હતું. હડપ્પીય સભ્યતાના નગરોમાં મુખ્ય રાજમાર્ગ કેટલા ફૂટ પહોળા હતા? તો મુખ્ય રાજમાર્ગ 40 ફૂટ પહોળા હતા. હડપ્પીય સભ્યતાનું પતન ક્યારે થયું હોવાનું મનાય છે? તો સાલવારી જણાવવાની છે. તો હડપ્પીય સભ્યતાનું પતન ઈસવીસન પૂર્વે 1750 પછી હડપ્પીય સભ્યતાનું પતન થયું હોય એવું આપણને મનાય છે. હડપ્પીય સભ્યતાના લોકો કયા પ્રાણીથી અપરિચિત હતા? તો હડપ્પીય સભ્યતાના લોકો જે ઘોડાથી અપરિચિત હતા. આપણે આપણા વિડીયોની અંદર એક બીજી એક વાત કરવા માગું છું કે ઋગ્વેદની અંદર, ઋગ્વેદમાં કયા ઋગ્વેદ જે છે જે આર્યોની વાત કરવામાં આવેલી છે, ઓકે, ઋગ્વેદમાં આર્યોની લોકો આર્ય સમાજની વાત કરવામાં આવી છે, તો એમાં કયા પ્રાણીની સૌથી વધારે વાત છે? તો એમાં સૌથી વધારે ઘોડાની વાત છે. પરંતુ અહીંયા હડપ્પીય સભ્યતા પૂછ્યું છે, તો હડપ્પીય સભ્યતામાં કયા પ્રાણીથી અપરિચિત, હડપ્પીય સભ્યતાના લોકો કયા પ્રાણીથી અપરિચિત હતા? તો તેઓ ઘોડાથી અપરિચિત હતા. સવાલ નંબર 7, હડપ્પીય સભ્યતાની શોધ ક્યારે થઈ હતી? તો 1921માં હડપ્પા નગરની શોધ થઈ ત્યારની હડપ્પીય સભ્યતાની શોધ થઈ જણાય છે. સિંધુ નદીને કિનારે કયું સ્થળ મળી આવ્યું હતું? તો સિંધુ નદીને કિનારે મોહેંજો-દડો મળી આવ્યું હતું અને કઈ સાલમાં? 1922માં. પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી કયા સ્થળેથી પ્રાપ્ત થઈ હતી? તો પથ્થરના મણકા બનાવતી ફેક્ટરી ચન્હુદડોમાં પ્રાપ્ત થઈ હતી. મોહેંજો-દડો નામના સ્થળની શોધ કોણે કરી હતી? તો મોહેંજો-દડોની સ્થળની શોધ આર.ડી. બેનર્જીએ કરી હતી.
હડપ્પીય સભ્યતાના નગરોમાં ગંદા પાણીની સાફ કરવા માટે શાનો ઉપયોગ થતો હતો? તો ગંદા પાણીને સાફ કરવા માટે અથવા ગંદા પાણીનો નિકાલ કરવા માટે મોરીનો ઉપયોગ થતો હતો. ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? તો ખેડેલા ખેતરના પુરાવા એ કાલીબંગનમાંથી મળી આવેલા છે. ઇમ્પોર્ટન્ટ સવાલ છે, યાદ રાખી શકાય. ત્યારબાદ હડપ્પા નામના સ્થળની શોધ કોણે કરી હતી? તો હડપ્પા નગરની શોધ દયારામ સહાનીએ કરી હતી. દયારામ સહાની. 14મો સવાલ, આલમગીરપુર નામનું હડપ્પીય સભ્યતાનું સ્થળ ક્યાં આવેલું છે? તો તે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. મેસોપોટેમિયાથી કયા રાજાનો શિલાલેખ મળી આવ્યો છે? તો રાજાનું નામ છે અક્કડના રાજા સારાગોનો. હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? તો હડપ્પીય સભ્યતાના લોકો જે લોખંડથી અજાણ હતા. એનો મતલબ એ થાય છે કે તે સોનુનો ઉપયોગ પણ કરતા હશે, ચાંદીનો પણ ઉપયોગ કરતા હશે અને પિત્તળનો પણ ઉપયોગ કરતા હશે, પરંતુ લોખંડ શું છે, એ ધાતુ કેવી છે, એનાથી હડપ્પીય સભ્યતાના લોકો અજાણ જોવા મળે છે. હડપ્પાના કયા સ્થળેથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મળી આવી છે? હવે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનો મતલબ શું? એટલે કે જ્યારે કોઈ વરસાદ પડે છે ત્યારે એ વરસાદનું પાણી વેસ્ટ ના જતું રહે એના માટે મોટા મોટા જાહેર સ્નાનાગરો બનાવવામાં આવે છે કે જેમાં હજારો લીટરોની સંખ્યામાં પાણીનો સંગ્રહ થાય છે અને એ પાણીનો ઉપયોગ આપણે ઉનાળા અને શિયાળામાં કરી શકીએ. એટલે આવી વ્યવસ્થા જે છે એ હડપ્પાના કયા સ્થળમાં મળી આવી? તો ધોળાવીરાની અંદર આવી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જોવા મળી છે. મોહેંજો-દડોમાંથી મળી આવેલી નૃત્યાંગની મૂર્તિ કઈ ધાતુમાંથી બનેલી છે? તો મોહેંજો-દડોમાંથી જે મૂર્તિ મળી આવી છે તે કાંસાની બનેલી છે. હવે કાંસુ એટલે કે તાંબુ પ્લસ ટીનનો ઉપયોગ કરો એટલે આપણને કાંસુ મળે અને એમાંથી આપણને મળી આવી છે. એટલે કે ફરી એકવાર મોહેંજો-દડોની મૂર્તિ જે છે એ કાંસામાંથી મળી આવેલી છે, કાંસાની મૂર્તિ બનેલી છે. ઓકે, સ્ટેડિયમ અને સાઇનબોર્ડના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો સ્ટેડિયમ અને સાઇનબોર્ડના જે અવશેષો છે વિદ્યાર્થી મિત્રો, એ આપણને ધોળાવીરામાંથી મળી આવેલા છે. ઓકે, ધોળાવીરામાંથી મળી આવેલા છે. હડપ્પા સભ્યતાનો સૌથી અગત્યનો પાક કયો હતો? તો હડપ્પા સભ્યતાનો સૌથી અગત્યનો પાક જે કોઈ હોય તો એ છે કપાસ. કારણ કે અહીંયા સુતરાઉ કાપડનો ખૂબ જ હડપ્પા સભ્યતાની અંદર વિકાસ થયો, એટલે આપણે ત્યાંથી કહી શકાય કે કપાસનો પાક અગત્યનો હશે અને ચોપડીમાં પણ એનો સારી ટ્રાન્સલેટ આપેલો છે. ધોળાવીરા ભારતના કયા રાજ્યમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે? તો ધોળાવીરા એ આપણા ગુજરાતની અંદર આવેલું છે.
ઇતિહાસકારો પૂર્વ હડપ્પા કાળને કયા સમયમાં ગોઠવે છે? તો ઇતિહાસકારો પૂર્વ હડપ્પાને ઈસવીસન પૂર્વે 3500થી ઈસવીસન પૂર્વે 2400નો સમયગાળો ગોઠવે છે, કે જે આટલા સમયગાળાની અંદર આપણું હડપ્પીય સભ્યતા જોવા મળે છે. લોથલ અને ચન્હુદડોમાંથી શેના કારખાના મળી આવ્યા છે? તો લોથલ અને ચન્હુદડોમાંથી મોતી બનાવવાના કારખાના મળી આવેલા છે. હડપ્પીય સભ્યતાના લોકો મેસોપોટેમિયા એટલે કે ઈરાકમાંથી કઈ ધાતુની આયાત કરતા હતા? તો તે લોકો ચાંદીની આયાત કરતા. હડપ્પીય સભ્યતાના લોકો જે છે એ આપણને ચાંદીની આવક જોવા મળે, ચાંદી આયાત કરતા. મેસોપોટેમિયા એટલે હાલનો ઈરાક દેશ અને હડપ્પીય સભ્યતાના લોકો ચાંદીની આવક અને ચાંદીની આયાત કરતા હતા. હડપ્પીય સભ્યતાના લોકો કાંસુ કઈ રીતે બનાવતા હતા? મેં હમણાં જ આગળ વાત કરી કે તાંબુ અને ટીનનો સંયોજન કરીને એ લોકો કાંસુ બનાવતા હતા. ટૂંકમાં ખૂબ જ સારી ટેકનોલોજી પણ જાણતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, 11મા ધોરણની જીસીઆરટીની હડપ્પીય સભ્યતાના ખૂબ મહત્ત્વના અને ખૂબ સારા એવા પ્રશ્નો તમારી સમક્ષ મૂકેલા કે જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ ઇમ્પોર્ટન્ટ રહે. વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને હવે ફરી આપણે આપણા ગુજરાત પોલીસ constable ની અંદર જે કંઈ સિલેબસ અથવા psi ની અંદર જે ઇતિહાસનો ટોપિક આપેલો છે એ નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.